Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મગફળી એટલે કે ઓરા, ઘણા લોકો તેને ઓરા પણ કહેતા હોય છે. માંડવી જ્યારે કાચી હોય છે ત્યારે તેને ઓરાના નામથી ઓળખાય છે. તો આજે આપણે મગફળી એટલે કે ઓરાને નવી જ રીતથી શેકીશું. બધી ટ્રીક અને ટીપ્સ સાથે આ ઓરા શેકીશું. ઘરે જો ઓરા શેકવાનો કંટાળો આવતો હોય તો આ રીતે તમે શેકશો તો તે ઝડપથી શેકાઈ જશે. સાથે સાથે પાણી વગર અને પાણીમાં કઈ રીતે મગફળીને બાફવી તેની પણ ટ્રીક હું શીખાડીશ. તો રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ 1 કિલો જેટલી મગફળી એટલે કે ઓરા લેશું. હવે આ ઓરાને જ્યારે બજારમાંથી આપણે લેતા હોય છે ત્યારે તે માટીવાળી હોય છે. તો પહેલાં આપણે માટીને દૂર કરી લેશું. તો બધી મગફળીને એટલે કે ઓરાને આપણે પાણીમાં આ રીતે ધોઈ લેશું. આ રીતે પાણીમાં બે વાર સારી રીતે આપણે ધોઈ લેશું એટલે તમે જોઈ શકો છો કે જે ડસ્ટ હોય છે, ધૂળ, તે આ રીતે પાણીમાં જમા થઈ જાય છે અને આપણી માંડવી એકદમ સરસ ચોખ્ખી થઈ જાય છે. તો આ રીતે બે પાણીથી સારી રીતે મગફળીને આપણે ધોઈ લેશું. હવે બાફવાની જે મગફળી છે મીઠાવાળી બાફીશું. તો મીઠાવાળી મગફળીને બાફવા માટે આપણે તેને આ રીતે પહેલાં તેના મોઢાના ભાગને આ રીતે તોડી લેશું. તો આ રીતે પહેલાં મગફળીને આપણે મોઢાના ભાગથી હાથેથી આ રીતે દબાવશું એટલે તે આ રીતે સહેલાઈથી તેનું મોઢું છે એ બે ભાગમાં કટ થઈ જશે. તો મગફળીને આપણે પહેલાં આ રીતે ફોલી લેશું, અડધી જ ફોલવાની, તેનો મોઢાનો ભાગ આપણે પહેલાં ફોલી લેશું અને તેને તડકે 1 કલાક આપણે રાખી દેશું. તડકો ન હોય તો 2 કલાક પંખા નીચે રાખી દેશું. તે જ રીતે આપણે બીજી મગફળી જેટલી હોય બચે તેને પણ આ રીતે પાણીથી ધોઈ લેશું અને તેને પણ તડકે આપણે સૂકવી લેશું. તો અહીંયા આપણી મગફળી સરસ સુકાઈને રેડી છે. તો હવે આપણે બે રીતથી આ મગફળીને એટલે કે માંડવીને બાફીશું. તો પહેલાં આપણે પાણી વગર કુકરમાં મગફળીને કઈ રીતે બાફવી તેની ટ્રીક હું શીખાડીશ. તો ગેસની ફ્લેમ ચાલુ કરી પહેલાં આપણે કુકરને ગરમ કરી લેશું અને તેમાં 2 ખોબા જેટલી માંડવી એડ કરી દેશું અને પછી મીડિયમ ફ્લેમ રાખી અને આ રીતે પહેલાં કુકરમાં પહેલાં આપણે માંડવીને ગરમ કરી લેશું. હાથેથી ટચ કરવાની, ગરમ થઈ જાય એટલે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3 સીટી વગાડશું. તો 3 સીટીમાં આપણી મગફળી રેડી થઈ જશે. તો 3 સીટી વાગી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણું ખોલી લેશું. કુકર ઠંડુ થાય પછી તેનું ઢાંકણું ખોલવાનું.
તો અહીંયા પાણી વગર સરસ આપણી માંડવી એટલે કે મગફળી છે એ બોઇલ થઈ ગઈ છે. તમને હું નજીકથી બતાડવાનો પ્રયત્ન કરું છું, તો તમે જોઈ શકો છો સરસ આપણી માંડવી બફાઈને રેડી છે. આમાં આપણે સેજેય પાણી નાખ્યું નથી, છતાં પણ આપણી માંડવી છે એ સરસ બફાઈ ગઈ છે. તો એક માંડવી હું તમને તોડીને બતાડું છું. જો તેનું બી કેવું સરસ બફાઈ ગયું છે. છે ને એકદમ ઇઝી બાફવાની રીત. બાફેલી આ માંડવીને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને તેને સાઈડમાં રાખી દેશું. હવે બીજી રીતથી આપણે માંડવી બાફીશું. તો કુકરમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું, ગેસની ફ્લેમ ચાલુ કરી અને જે આપણે મોઢાનો ભાગ તોડીને રાખેલો હતો તે માંડવીને તેમાં એડ કરી દેશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેશું. મોઢાનો ભાગ આપણે આ રીતે તોડીને નાખશું એટલે મીઠું છે એ બીમાં સરસ લાગી જશે. હવે ગેસની મીડિયમ ટુ હાઈ રાખી અને કુકરનું ઢાંકણું બંધ કરી તેમાં પણ આપણે 3 વિસલ વગાડીશું. 3 સીટીમાં તમે જોઈ શકો છો કે આપણી માંડવી સરસ બફાઈને રેડી છે. તો આ રીત પણ ખૂબ જ સહેલી છે અને આ રીતે બાફેલી માંડવી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને પણ હું તમને ફોલીને બતાડું છું. જો કેવું સરસ બી છે, બફાઈને રેડી છે. તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બંને રીતે તમે આ ઓરાને શેકી શકો છો. તમને કઈ રીત વધારે સહેલી લાગી તે મને જરૂરથી કહેજો. તમને કઈ રીત વધારે પસંદ આવી તે કોમેન્ટ્સ કરીને મને જરૂરથી કહેજો. હવે આપણે ઓરાને શેકીશું એટલે કે માંડવીને. તો ઘણી વખત આપણે આ રીતની કાણાવાળા ડીશમાં આપણે ઓરા શેકતા હોય છે તો તેની હાલત આવી થઈ જાય છે અને તે બીજે ક્યાંય આપણે ઉપયોગમાં લઈ નથી શકતા. તો આજે હું તમને નવી ટ્રીક શીખવાડું છું. તમારી પાસે જો આ રીતની 3 જારીવાળી ચાળણી, ઘઉં ચારવાની અથવા તો બાજરો ચારવાની ચાળણી આવે છે એ હોય અને તે યુઝફુલ ન હોય તો તેને તમે આ રીતે માંડવી એટલે કે મગફળી શેકવા માટે લઈ શકો છો. ત્રણેય જારીને આ રીતે આપણે ચાળણીમાં સેટ કરી દેશું અને પછી બસ તેમાં આપણે મગફળીને એડ કરી દેશું અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેને શેકી લેશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને ચાળણીને તેના ઉપર આપણે આ રીતે સેટ કરી દેશું એટલે ફક્ત 5 મિનિટમાં જ તમારી જે મગફળી છે તે શેકાઈને રેડી થઈ જશે. તો ખૂબ જ ઇઝી મેથડ છે અને આ રીતે જો તમારી મગફળી સરસ ધોયેલી હશે તો તમારો ગેસ છે તે પણ ખરાબ નહીં થશે અને ઝડપથી આ રીતે તમારા ઓરા છે તે શેકાઈને રેડી થશે. તો 5 મિનિટમાં આપણા ઓરા શેકાઈને રેડી છે. ઘરે આ રીતે ચાળણીમાં ઓરાને શેકવાની રીત તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો. તો 5 મિનિટમાં આપણા ઓરા શેકાઈને રેડી છે. તેનું બી પણ તમને બતાડું છું. તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે આપણા ઓરા શેકાઈને.
તો ઓરા શેકવાની અને બાફવાની રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.